ભાજપ વાળાના તો બાપાનો બગીચો છે ને, એનો બગીચા ઉપર હાવણો મારીને આપણા માટેનો બગીચો બનાવવાનો. દોસ્તો, ગંદકી ઘણા વર્ષોની છે. બોલો, હાવણો ક્યાં ગયો? ભાજપ વાળાએ એટલી ગંદકી ફેલાવી છે, ઠૂંઠિયું બટકું હાલે એમ નથી, અવળો હાવણો જો હે. અને બને ઘણાએ પૂછ્યું કે અવળો મોટો કેમ કીધું? આનથી મોટાની જરૂર છે, પણ એ મળ્યો નહીં, આનથી નાનો હાલે એમ નથી, ગંદકી જેવડી છે. કેટલા વર્ષથી ભાજપ વાળા ગંદકી ફેલાવે છે. તમે જોવો આ બ્રિજ આઠ વર્ષ થયા બનતા, પંખા વગરની અને સીટ વગરની સાયકલો લઈને જે ભાજપ વાળા ફરતા હતા એના બંગલા ત્રણ વર્ષમાં આલિશાન બની ગયા. આપણો બ્રિજ આઠ વર્ષે પૂરો ન થયો. સીટ વગરની સાયકલો લઈને ફરતા હતા થાનગઢની બજારમાં, ઠૂઠિયા બીડીયું વીણી વીણીને પીતા હતા, એ આજ પૈસા વાળા થઈ ગયા છે. માગી બીડીયું વીણીને ઠૂઠા પીતા હતા દસ પંદર વર્ષ પહેલા. બંગલા છે કે નહીં થાનગઢમાં? એના હારા ન હોય તો ના પાડો, હેઠે ઉતરી જાવ ગાડીની. તમારા બંગલા પાંચ વર્ષમાં બની ગયા, પબ્લિકનો એક બ્રિજ આઠ વર્ષે ન બન્યો. અને ચૂંટણી માતાની અસીમ કૃપાથી ચૂંટણી છે તો ખુલ્લો મૂક્યો, ચાલુમાં પૂરો ન કર્યો. દોસ્તો, સવાલ એ નથી, સવાલ એ નથી કે ભાજપ કામ નથી કરતું, ગુંડાગીરી કરે છે, તાનાશાહી કરે છે, ગટરમાં આમ છે, ફલાણું આમ. સવાલ ઈ નથી. સવાલ ઈ છે કે આટલું બધું ખરાબ ચાલતું હોવા છતાંય વારંવાર તમે કમળના બટન હું કામ દાબો છો? ઈ મોટો સવાલ છે. ઘણા કે અમને બીક લાગે છે. હવે અમારી પાસે બીકનું તો બીજું ઇન્જેક્શન તો નથી, પણ આ જાહેરમાંથી કહેતા જઈશ ભાજપના તમામ ગુંડાઓને કે હવે માપમાં રહેશો તો બહુ મજા આવશે, બહુ મજા આવશે. બાકી આમાં મોરે મોરો અડી જાય ને તો ભવડાઈ જાઓ હરખા. જે કાંઈ ભાજપના ગુંડા, તમારો બાપો તમને બચાવવા આડો નહીં આવે. અમને જો બીક લાગતી હોત તો આ પાંચ પાંચ સાત આઠ વર્ષથી aam aadmi party ઝંડો લઈને ગુજરાતમાં ફરતા ન હોત. ફરીએ છે તો સમજી લેજો કે ઈમાનદારીની તાકાત અમારા દિલમાં છે. પચી પચી તરી તરી એફઆઈઆરો થઈ ગઈ છે, દસ જિલ્લાના જેલમાં મોકલીને જોઈ લીધું છે, પણ ડર્યા નથી, ડગ્યા નથી ને હાર્યા નથી ને એટલે આ થાનગઢની બજારમાં ઊભા છે. અને ઘણા એવું કહે છે કે ભાજપ વાળા બોગસ મતદાન કરવાના છે. આવો, મોસ્ટ welcome, આવજો બોગસ નાખવા, પછી હું થાય એની જવાબદારી તમારી. ભાજપ વાળા તમને દવાખાને લઈ જાય ન લઈ જાય તમારું. અમે કોંગ્રેસ વાળા નમાલા નથી, કોંગ્રેસ જેવા ડફોળો નથી. ભાજપની દલાલી કરીને બે પૈસાના પડીકા માટે થઈને દેશની જનતાનો મત વેચી મારે એવા નબળા માણસો અમે નથી. જેને જેને બોગસ કરવાની ઈચ્છા હોય, બોગસ મતદાન કરવા માટે જેને જેને પાંચસો હજાર ભાજપ આપ્યા હોય, આવી જાજો હવાર હવારમાં, તમ તારે કાંઈ વાંધો નહીં, અમે છીએ ને તમે છીએ. દોસ્તો, એક વાત આપણે સમજીએ.